નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. બાયડ નગરપાલિકામાં ડ્રેનેજ મામલે રહીશોએ હોબાળો મચાવ્યો છે. અરવલ્લી જિલ્લાના બાયડ નગરપાલિકામાં રહીશોએ હોબાળો મચાવ્યો છે, જેમાં ઘણા સમયથી ગટર ઉભરાવાના મામલે બાયડ નગરપાલિકામાં રહીશો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો છે. જેમાં વોર્ડ નંબર બે સુંદરપુરા વિસ્તારના લોકોએ હોબાળો કર્યો છે. ઘણા સમયથી ગટર ઉભરાવાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે, ત્યારે પમ્પિંગ સ્ટેશન પર લગાવેલા મોટરો પણ ગાયબ થતા લોકોમાં રોષ વ્યાપી ગયો છે. જેમાં મોટી સંખ્યામાં બાયડ નગરપાલિકા ખાતે સ્થાનિકો ઉમટી પડ્યા છે અને હોબાળો મચાવી રહ્યા છે.
સુંદરપુરા બાયડ પેટાપરામાં બાયડ નગરપાલિકામાં આવે છે અને અતિશય ગટરના જે પ્રશ્ન હતા સુંદરપુરાના, એ અત્યારે અમે રજૂ કરવા આવેલા. છેલ્લા એક વર્ષથી અમે આપતા હતા આવેદનપત્ર, એક વર્ષ પહેલાં આપ્યું હતું, પણ એનો કોઈ હજુ સુધી કોઈ નિકાલ નથી કર્યો અને છેલ્લા પાંચ વર્ષથી મોટરો લઈ ગયા છે, હજુ સુધી નગરપાલિકાથી રિપેર કરીને અંદર નાખવામાં આવી નથી. અને ગટર ખાલી કરવા પમ્પિંગો આવે છે તો અગાડી તો એક ટ્રેક્ટર બે ટ્રેક્ટર ખાલી કરી અને જતા રહે છે. અને વારે ઘડીએ રજૂઆત કરતાં અમારે ગામજનો ગ્રામજનોએ અત્યારે નક્કી કરી આજે સુંદરપુરા ગામ આખું સુંદરપુરા અહીં અગાડી આવ્યું છે અને સાહેબશ્રીને રજૂઆત કરી સાહેબશ્રીએ અને સુંદરપુરામાં રોગચાળો ફેલાય એવી પરિસ્થિતિ ઊભી થઈ છે અત્યારે, અને એના માટે સાહેબશ્રીને રજૂઆત કરી છે અને તાત્કાલિક આનું નિરાકરણ આવે એવું અમે આ બાયડ નગરપાલિકા શાસિત પક્ષ જે અત્યારે ચાલે છે એને અમે આવેદનપત્ર સાહેબશ્રીને આપી અને હવે નીકળ્યા છીએ.
Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.